આ કોણ કચ્છની ધીંગી ધરતી ની માથે કાળ સપાઈ ગયો છોડી પ્રેમદાન કા તો જનેતા એ છોડી દીધા પોતાના ખાવા ખોરી મળે પીવા પાણી અને કદાચ રાતે કોઈ ઝાડ ની માથે એક પાન નું કુપડું ફૂટ્યું હોય ને સાહેબ દિવસે માણસ નજર માં આવી જાય તો ઝાડ ઉપર ચડી લીલું પાન તોડી ને ખાઈ જાય કાયું મકોડા ફરકે આવો મયલ કાળ કચ્છ ની ધરતી કફરા કાળ માલબા કચ્છની ધરતીની માલબાથી ધરતી ની માલપા થી કોઈ માલઢોર વાળા કોઈ બાળબચા વાળા પોત પોતાના મકાન બે ચાર ઘર ના દેવી પૂજક નું દંગડું પોતાની દેવી ની રજા લેવા માટે બેઠા છે જે ભજન કરીએ દેવી પૂજક ભજન કરે એમાં લાગ ગાડા ફેર હોય છે આપણું ભજન અને દેવી પૂજક ભજન છે એમાં લાગ કાઢા નો ફેર છે બે ચાર ઘર જે કઈ કબીલો પરિવાર હતો રાતે ભેગા થઈ અને સૌથી મોટો જે નામ જેનું દીપમલ છે દીપમલ ને એટલું કીધું કે આપા આપા કચ્છ ધરતી હવે આપણને બધાને ખાવા થોડે છે કઈ નથી ખાવા ખોરી દાર નથી પીવા પાણી નથી એ આપણે મોટા તો કદાચ એકાદો ગ્લાસ પાણી મળે તો આખો દિવસ કાઢી નાખીએ દિવસ દિવસથી આ નાની નાની પરજા રહી પોતાની માતા વિહળી અને એક કંડિયાની ની માલિપા માતા મેલડી બેઠેલી માતા વિહળી ની રજા લીધી એટલે માતા વિહળીએ કીધું કે આ કચ્છ આ કચ્છની ધરતીને ના થડા ને મીકીને માતા નહીં હારો માતા વિખણી ને કીધું ગાય તેવી તને ગમે નહીં આ મને ગમે તું એમ કેસ કે આ જગ્યા ને મેકીને હું નહીં જાઉં મા આ જગ્યા તને મુબારક પણ મારી તને આઈ મેં જવાની સાવાની તો હવે ડોર જરા આપી દીધી માતા બીહળી આપી દીધો છે સાહેબ પછી બાજુમાં પોતાની બાપની માતા જેના ભરો છે જે અત્યારે આ સમાજ જીવી રહ્યો છે માતા મેલડીના કંડિયાને ખોલ્યો એ દેવીને કરવા અગરબત્તી નથી આવો કપરો કાળ સમય દેવીનો કંડિયો ખોલ્યો અને દેવી પૂજક સમાજ ની જે માલું ભાથું ભીડે ને સાહેબ માનો ચંદ્રમા ની બસકો બાંધે એ ક્યારે ખોલે જ્યારે દેવીને જમાડવાની હોય ને ત્યારે ખોલે ત્યાં સુધી ખોલેય નહીં પણ એનો સમય હતો ને સાહેબ અત્યારે બધાય બેઠા એને કહી દઉં એમાં હું ભેગો આવી ગયો અમારો આખો સ્ટાફ આવી ગયો કોઈને નાચવાનો શોખ નથી સાહેબ માણા ને માણા સમય નથી આવતો જે જૂની હતી એની માથે ખોલી અને માના ખોલ્યું હવે જારી નથી માને વધામણું છે ને નહીં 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 ચોખા ઘઉં એટલે માથે મોટા વાળ હતા ને સાહેબ બે હાથ વાળ માથામાં નાખીને વાળ ખેંચી ઉતાર્યા મારા બાપ ની એવી અત્યારે અમારી માઠી વેળાશે તેને વધાવવા માટે મારી પાસે કઈ નથી

તારો આ પણ તું દેવી મારા માથા ઉપર રાખીશ પોતાના ઘરેથી બાયું આમ એક બાજુ બેઠી હતી એમાંથી દીતમલી પોતાની બાઈ ને કીધું કે આવી ઉભી થા આલે હવે મારી મેલડી રજા આપી છે મારી માતા વીહળીનો આવે તો ભલે એને ત્રણ તાજમ ભરી અને માતા મેલડીનો ખંડીયો તારી માથે મેકી દાયલ મારી દેવીને લઈને નીકળી જાવ પોતાની બાઈ નામ જેનું તખુબાઈ છે ને તખુબાઈ ને માથે કંડીય મેકી માતા વીહળીને ત્રણ તાજમ કરીને ત્રણ ચાર ઘરનો જે દંગળો પરિવાર હતું ને કચ્છની ધરતી ને મેકીને હાલી નીકળ્યું

ખાઈ પી અને પાછા માથે કંડયો મેકીને હાલી નહી પણ હાલતા હાલ ક્યાં જાય ક્યાં જાય આ ઝાલાવાડી ધરતી

ગામ જ્યારે રૂડું લાગ્યું એટલે નાના એવા સુપડા બનાવ્યા ત્રણ ચાર સુપડા બનાવ્યા છે પણ ગામની માલમાં ગમે ત્યાં રહે સાહેબ કાંઈક ધંધો તો કરવો પડે ને એટલે એક દાંતરડીની ખરીદી કરીને વગડાની માલબા દઈને દાંતણ કાપી અને ગામમાં ઘરે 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 દાંતણ નાખી એમાંથી જે કોઈ બેનું દીકર્યું લોટ આપે કોઈ રોટલા આપે એમાં પોતાના પરિવારનું જીવન ગુજારો પણ હું કાયમ કહું છું કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે માતા મેલડી ના ગોરિયાવડ નો ટીમો ના જાડવા અને અહીંની વસ્તી કઈક રૂડી લાગી છે માતા મેલડી રમત માંડી દીતમાલ અને પોતાના બે ત્રણ ભાઈઓ બગડાની મારી લાખ બાવળ કાપી દાંતણ કાપી અને ગામની મારી પાસે દાંતણ નાખ પાસે આ બાજુ તખુબાઈ માં ભગવતી મેલડીના ના કંડિયા હામે જોઈને કે છે દેવી હમણાં મારો ધણી આવશે મારી તારી માટે ખાવાનું લાવશે પણ ગામની માલપાથી આખો ખોભાયાની માલપા લોટ ને રોટલા પેલા તો આવીને દેવીના કંડિયા કંડિયા ઢગલો કર્યો એક પગે ઉભો મળ્યો એમ કે દેવી પેલા મારા બાપની દેવી તું જમી લે ને પછી અમે તારી વસ્તી જમીશું માતા મેલડીએ રમત માંડી નાના એવા ઝૂપડા માં દાંતડી કાયમ દાંતડ કાપા જાતા ની દાંતડી માતાજી અદ્રશ્ય બનાવી દીધી ત્યારે બીજો દિવસ હોય ગયો એમને દાંતડ કાપવાનો સમય થયો એટલે પોતાની બાઈ ને તખો કીધું તખો બાઈ મારી દાંતડી લાવી દાંતણ કાપી આવો આખા ઝોપડા બે ત્રણ હતા બધા ગોતી પણ દાંતડી નો ત્યારે

ગામમાં ખોરડું નથી સીમમાં ખેતર નથી કુટુંબ મામા મારી તારા નાના નાના જેની માં કદાચ બાર ગામ વહી જાય ને ગામતરું કરી જાય ને એના પહોડા નું કોક તોલ મારે દેવી મારા માટે તો માહિતું સોન બાપે આજ મારી દેવી ગામતરું હોય ગઈ બાપ નાના વાળ ફૂલા મેકી ખોબો ખોબો ઢૂડ માથે અને તખુબાઈ ઢોળીયો કોટ કરવા બેઠી

મેઘલી અંધારી રાજ મળીને દીત મૂલ્યો હું તો તેના સપનાની માલિકા મારી મેલડી કઈક દીત મારો તારી બાઈ મને કુતરી ના થોલે ગણી ને હે હવે દુનિયામાં વસ્તીને જાઉં હોય નહીં જવા ધરતીને મેકીને દેવી હું અહીંથી ડગલું એ દેવી તો તન રાખવી ક્યાં માળી આ કંડીયો છે કંડિયો લઈને મેં તો હવે કદાચ બે પાંચ માર રોકાણા હવે અમને સારું લાગશે તમે અમારા દેહ ભેગા થઈ જજો

જાજા આ તારી બાઈ તખુ બોલીને આ દુનિયાની માલપા એક કઠેરના ઝાડની નીચે હું મેલડી બેહું પણ જગતની માલપા હવે હું મારી તખુના વેવારની મેલડી બની જાય જાબા આ કંધેરના ડી મારી તખુના વેવારની મેલડી એક વેડવા દેવી પૂજકની દેવી બેઠી છે કઠેરના ઝાડના થળે ડી નું મણાળ માની દીત મલીએ પાંચ ચાણલા કરી સિંધુનનો હાખિયો તાણી

I'm i money તારી નાગણી તારી નાગણીવાય મા કમેલણી લગજે સારી હા છે દિવાય મા કમેડી લખજે તાની હા ਤੋ ਛੋੜੀ ਜੀ ਧੋ ਜੀਵਨ ਮੇਰੇ ਦੇ ਤਾ લઈ જાય ત્યારે કદાચ રાતના બાર વાગે જેલની ની માલ બેઠા બેઠા એમ જો મારી કંથેર મેલડી આમાં હું કઈ જાણતો નથી એક હું જાણું છું ને એક મેલડી તું જાણે તેથી મારી કંથેર વાળી મેલડી કે ગાંડા કાલ નો ઉગે કે મારી દી ઉગે એટલે તો મને કદાચ સજા વીવરાની પડી જાય તેથી મારી કંથેર વાળી મેલડી એમ કે ગાંડા એ અગિયાર વાગે કોરટ ખુલે તારો સજાવીને ગાજીએ બેહી જાય અને પોલીસ વાળા કદાચ જજ સામે ઉભો રાખે જજની ની પેન હાલે પણ જો જજની ની જીભ ઊંચી થવા દઉ તો મિત્ર મારા વરરાજજીને મારી કંથેરવાળી મેલડી માથે પૂરણ વિશ્વાસ પૂરણ ભરો હોશે છે એનો સેલોન પેલો સુવાસ મેલડી છે અને એમાં એમના જીજી જે અમારે જલમસંગ બાપુ એને મને કીધું તું કે દેવ મન તારીખ દેવાય ને ત્યારે કીધું તું કે આ વિચાર મારા દીકરાને આવ્યો છે મેં કીધું બાપુ એ તો વિચાર હારો કહેવાય ને હે મલગના દીકરા મજીરાપાલની મેં ફિલ્મમાં જાય કરતાં તમારો દીકરો મેલડીની મેં ફિલ્મમાં જાય છે હારું જ કહેવાય છે હા અને તે દી એને કીધું કે સાહેબ એ મેલડીએ મારા જે કામ કર્યા છે ને જાલમસિંહ બાપુએ મારા જે મેલડીએ કામ કર્યા છે ને હું એનો જિંદગીભરનો ઋણી છું એનું ઋણ ચૂકવી એકું એમ નથી સાહેબ હા એની માથે કેસ લાગી ગયો હું સાહેબ નો ખબર હોય તમને કહી દઉં પણ મુદેતે નહીતા જતા મુદેતે તો મારી મેલડી સાથે રહી સાહેબ મેલડી જતી હતી ભરવા નતા એને કીધું મારામજી સાચી જો તારા ટીમે હું મેલડી બેઠી હોય અને ખાખી વર્ધી ને જો તારા ડેલી સુધી આવવા દઉં હોય હું મેલડી